ઓ માડી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળી.
તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આ છોકરી એક આ બેનનું એવું ગીત વાયરલ થઈ રહ્યું છે મિત્રો, જે આ મુસ્લિમની મિત્રો આ બેન છે તેને મિત્રો આ ગુજરાતીના ગરબા જે આપણે બધા લોકો ગાવે છીએ, બધા ઘણા બધા કલાકારો છે, બધા ગરબા બધા ગાય છે, તેવી જ રીતે મિત્રો આ મુસ્લિમ જે આ બેન છે તેને એવું એવું ગીત ગાયું કે આખા સોશિયલ મીડિયામાં બધે ધમાકો મચી ગયો અને બધી આ બેનના વિડીયો વાયરલ થઈ ગયા. કારણ કે મિત્રો બધા લોકો એવું માને છે કે મુસલમાન આપણા વિરોધી પક્ષ છે, આપણા ભારતમાં રહે પણ છે, પણ મિત્રો બધા એવા નથી. કારણ કે બધા લોકો એવું કહે છે કે મુસલમાન જે છે તે આપણે ભગવાન માતાજીમાં નથી માનતા. મિત્રો એવું નથી મિત્રો, ખરેખર બધા લોકો માને જ છે અને જે આપણે બધા રહેવી છીએ મિત્રો, ખાલી પહેરવેશ અલગ છે અને આમ કોઈકના વિચાર મિત્રો અલગ પડે છે અને આપણે બધા સાથે રહી બધાનું મન ને બધા એક જ છે. કારણ કે મિત્રો બેને ગીત ગાયું માતાજીનું અને બધી જગ્યાએ મિત્રો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ ગયો છે. અને મિત્રો અત્યારે જે પાકિસ્તાનની અંદર મિત્રો બધા આપણે વિવાદ છે બધો અને આપણે બોર્ડર છે બધી, એને લઈને મિત્રો બાકી આપણે કોઈ દેશ સાથે મિત્રો કાંઈ વેર નથી. અને મિત્રો આપણે ભારતની અંદર જે બધા રહેવી છે બધા આપણે એક જ સાથે જ રહેવી છે અને બધા સ્વસ્થ અને તંદુરસ્ત બધા સાથે જ હળીમળીને રહેવી છે મિત્રો, વિવાદ વગર. તો જ આપણે ભારત દેશમાં બધા લોકો જીવી ગયા. અમુક લોકો મિત્રો આવી જાય છે અને મિત્રો ક્યારેક ઘૂસણખોર બની અને આપણા દેશના બીજા પણ જે મુસ્લિમ લોકો છે તેનું પણ નામ બદનામ ખરાબ કરે છે. અને બધા લોકો મિત્રો એવું કહે છે કે ભગવાન શ્રી રામનું અને તે મુસ્લિમ લોકો નામનો લે. મિત્રો ઘણી જગ્યાએ વિડીયો મેં જોયા છે જે મુસ્લિમના જે લોકો છે તે બધા પણ ભગવાન જય શ્રી રામના નારા મિત્રો લગાવી રહ્યા હોય. અને મિત્રો આપણે હાલ વાત કરીએ જે અયોધ્યાની અંદર જે બધી રેલીઓ કાઢવામાં આવી હતી, બધી ગામડે ગામડે જે બધી વસ્તુ જતી હતી અગરબત્તી, એમ બધી જગ્યાએ બધા લોકો એ તે પણ મુસ્લિમ લોકો અને સમાજના પણ લોકો બધા જોડાણા હતા. તો મિત્રો આજની સમાજે આજનો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો અને મિત્રો આખો વિડીયો સાંભળી લો. મુસ્લિમ સમાજના બેનનું આખું જે આપણે માતાજીનું ગીત ગાઈ રહ્યા છે આખું તમને બતાવી દઈશ. અને મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને બતાવજો. મિત્રો ચેનલ પર ન હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો શેર કરો, કારણ કે બધા બીજા પણ લોકો જોવે, કારણ કે કોઈને આપણી સાથે એટલે ગુજરાતી અથવા કોઈ પણને આપણી સાથે રહીને કોઈને સાથે વિવાદ વાદ વેર કાંઈ નથી.